એટલે છોટા દેતી જી એક પત્ર આપવા માંગે છે અહીંયા જે એકલવી મોડલ સ્કૂલ છે એકલવી મોડલ સ્કૂલમાં જેવી રીતે ભરતીઓ કરવામાં આવી છે જેવી રીતે બહારના જે સ્ટેટ્સના અહીંયા આવ્યા છે તો અને ગુજરાતમાં જોબલેસ આપણા જેટલા ટીચર્સ છે ગાંધીનગરમાં જેટલા પણ થાય છે એ એના અમે બી રૂમમાં એક આવેદન પત્ર આપતા હશું ટુડે ઓ 19th ઓફ જુલાઈ વી આમ આદમી જ્યાંમાં પેલ રાધિકા એન્ડ ટુડે વી આમ આદમી પાર્ટી ઓલ ધી વર્કર્સ હેવ કલેક્ટેડ હિયર હવે આજે મેં ઇંગ્લિશ ભાષા બોલું છું અને તમે કહો છો કેમ ઇંગ્લિશ ભાષા તમે બોલો છો આવેદન પત્રમાં અમે એ જ આપ્યું છે કે હમ ગુજરાતી હૈ હમ હિન્દી હૈ કે હમ ઇંગ્લિશ હે हम ये समझते हैं कि हमें सब भाषा आनी चाहिए बच जो बच्चे स्कूल में पढ़ते हैं हमारे आदिवासी बच्चे उनको भी सब भाषा यहाँ पे सिखा रहे हैं लेकिन जितने भी शिक्षक हम जो एकलव्य मॉडल स्कूल में गए थे वहाँ जितने भी शिक्षक हैं, वो सारे नॉन गुजराती और बाहर के दूसरे प्रदेश से आए हुए हैं तो क्या हिंदी भाषा गुजराती और आदिवासी बालकों ने बढ़ा सके તો અમે ગુજરાતીની મને જરૂરત લાગતી જ નથી ને ત્યારે ઇન્ટરવ્યુ મારું હિન્દી ભાષામાં નહીં ખબર પડતી ઇંગ્લિશ ભાષામાં નહીં ખબર પડતી કે ફ્રેન્ચ ભાષા તમને કોઈને ખબર નથી પડતી તો અમારા બાળકોને હિન્દી ભાષા કોઈ જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની એ કોમ્યુનિકેટ જ ને અમારા બાળકોને કરી શકે તો બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય ઇંગ્લિશ હોય કેવી રીતે શીખી શકશે મેઇન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી આપણા આદિવાસી ક્ષેત્ર એટલું ભણતરમાં આગળ નથી અગર ઇંગ્લિશ ભણે છે તો પણ એ પ્રશ્નો એમના શિક્ષકોને ગુજરાતીમાં જ પૂછશે ને રાઠી ભાષા ઇઝ લોકલ ભાષા એ અમે સમજી શકીએ કે લિમિટેડ છે અને એક અમારા રાઠવા કોમ્યુનિટી સુધી છે પણ ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવા આપવાની અમને કીધું છે ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા જ્યારે સરકારી ઓફિસીસમાં કલેક્ટર ઓફિસિસ હોય પોલીસ સ્ટેશન હોય બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા તો કેમ અમારા બાળકોને બહારના જે ગુજરાતી ના સમજી શકે અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે તો એ કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે અમારા ગુજરાતમાં ગાંધીનગરમાં જેટલા પણ શિક્ષકોના આંદોલન થાય છે કપડાં ફાડી દેવામાં આવે છે હાથ પગ તોડી દેવામાં આવે છે એ લોકો એજ્યુકેટેડ માણસો છે શિક્ષક છે જે શિક્ષક હોયને એક સમાજની સ્થાપના કરે છે અને આજે એમને રોડ પર તમે ઘસીયો છો ને ઘસીટીને એમને તમે શું હાલત બનાવી નાખી છે મુદ્દો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ છોટાદેપુરમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે હિન્દી ભાષા છે એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી ને ઇનિસ્કારજી છે ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટર છે કે જે પણ જ્યાં ઓપરેશન મેનેજર્સ છે કે ટીચર્સ છે કે વોર્ડન્સ છે એ વ્યવસ્થિત ધ્યાન નથી આપતા આટલી મોટી ગ્રાન્ટો આવે છે સરકાર તરફથી મોટા મોટા બિલ્ડિંગો બનાવેલા છે નાના નાના બાળકો ત્યાં ભણે છે સારું પોષણ મળવું જોઈએ આદિવાસી વિસ્તાર છે પોષણની કમી છે અને તમે આવું તો અમારા બાળકો કહેવાય હવે તો રિપોર્ટ આવે એના ઉપર જ કહેવાશે વાયરલ માં એકદમ થી એકસો સોળ છોકરાઓ ના જાય પેટ દુખે મને એ તો હવે રિપોર્ટ આવશે પછી અમે કહેશું કે શું થયું છે